વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાનો રમતોત્સવ તારીખ ત્રણના રોજ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે શરૂ થશે. ત્રણ દિવસ સુધી રમતોત્સવ ચાલશે. શિક્ષણ સમિતિની શાળાઓના આશરે ત્રણ હજાર બાળકો આ રમતોત્સવમાં ભાગ લેશે. બોયઝ કેટેગરીમાં બેસ્ટ દેખાવ કરનારને વીર બાળ પુરસ્કાર અને ગર્લ્સને વીર બાળા પુરસ્કાર આપશે. શ્રેષ્ઠ દેખાવ કરનારને શાળાને સયાજી ટ્રોફી એનાયત કરવામાં આવશે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં દર વર્ષે બાળકોની આંતરિક રમતો થતી હોય છે. અઢારમી તારીખથી જે રમતો ચાલુ થઈ છે એમાં બાળકો જે વિજેતા થયેલા છે એ લોકોને ત્રણ, ચાર ને પાંચ ત્રિદિવસ રમત ઉત્સવમાં માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે એ લોકોનું આયોજન કરેલું છે. આશરે ત્રણ એક હજાર જેટલા બાળકો આ રમત ઉત્સવમાં ભાગ લેવાના છે. અલગ અલગ પ્રકારની ત્રણ દિવસની રમતો રાખેલી છે. એમાં જે કબડ્ડી, ખોખો, વોલીબોલ, દોડ, સાથે સાથે ચેસ, કેરમ એ અલગ અલગ પ્રકારની રમતો રાખેલી છે. અને જે બાળકો વિજેતા થશે એ લોકોને પાંચમી તારીખે વડોદરા શહેરના શ્રેષ્ઠ રમતવીરો જેને ખેલ મહાકુંભમાં અને ઓલિમ્પિકમાં ભાગ લીધો છે એ લોકોના હાથે અમે ટ્રોફી એનાયત કરવાના છે. શિક્ષકોને પણ સાથે સાથે ઇનામ એનાયત કરવાના છે. જે લોકોએ આખું વર્ષ બાળકોમાં જે મહેનત કરીને બાળકોમાં પ્રતિભા કેળવવાનો જે પ્રયત્ન કરેલો છે એ લોકોને પણ અમે સન્માનપત્ર આપવાના છે. સાથે સાથે શ્રેષ્ઠ બાળા અને શ્રેષ્ઠ બાળક તરીકેનું ઇનામ આપવાના છે અને શ્રેષ્ઠ શાળા તરીકેનું પણ એવોર્ડ આપવામાં આવવાના છે. વડોદરા શહેરના તમામ મહાનુભાવો જેવા કે વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય માન્ય બાલકૃષ્ણ શુક્લ સાહેબ, શહેરના પ્રથમ નાગરિક પિંકીબેન સોની, સાથે સાથે આપણા લોકપ્રિય સાંસદ રંજનબેન ભટ્ટ, સાથે સાથે વડોદરા શહેરના યશસ્વી અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, તમામ કોર્પોરેશનના પદાધિકારીઓ, તમામ કાઉન્સિલરો, તમામ નગરજનો, તમામ એસએમસીના સભ્યો, તમામ વાલીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. હું દરેક નગરજનોને અપીલ કરું છું કે બાળકોનો ઉત્સાહ વધારવા માટે ત્રણ દિવસ રમતમાં ભાગ લઈ તમે નિહાળી અને બાળકોની પ્રતિભા કેવી રીતે કેળવી રહ્યા છે એના માટેનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. બાળકોમાં જે આપણી પ્રાદેશિક રમતો ભૂલાઈ ગયેલી છે, કારણ કે જાણે જેવી કે ખોખો, કબડ્ડી, લંગડી, આ બધી રમતો જે ભૂલાઈ ગયેલી છે એ રમતો બી બાળકોમાં અમારા સમિતિના બાળકોમાં જે પ્રતિભા રહેલી છે એને બી અમે કેળવવાનો પ્રયત્ન કરેલો છે. સાથે સાથે આંતરિક રમતો જેવી રીતે યોગાસન, બાળકો ફિટ રહે એના માટે યોગાસન, કેરમ અને ચેસ જેવી બી રમતો રાખીને બાળકોમાં જે પ્રતિભા રહેલી છે એને ઉજાગર કરવાનો અમે પ્રયત્ન કરેલો છે.